ગોત્રી વિસ્તારમાં કિશન એમ્બ્રોસિયા સાઈડના બિલ્ડર દંપતી દ્વારા ગ્રાહકે ચૂકવેલા રૂપિયાની વારંવાર માંગણી કરવા છતાં બિલ્ડર દંપતીએ નાણાં પરત ચૂકવ્યા નહીં અને ભીખુ કોરિયાએ આપેલા ચેક પણ બેંકમાં નાખતા રિટર્ન થયા હતા. ત્યારે બિલ્ડર દંપતી સામે ગુનો દાખલ કરી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં બિલ્ડર ભીખુ કોરિયાએ કિશન એમ્બ્રોસિયા નામના ફ્લેટ અને દુકાનની સ્કીમ લોન્ચ કરી, જેમાં 150 ઉપરાંતના લોકોએ દુકાન અને ફ્લેટ બુક કરાવ્યા હતા. જેમાં ગ્રાહકોએ બિલ્ડરને રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં છેલ્લા 6 વર્ષથી તેમને મકાન કે દુકાનનું પઝેશન કે કબજો આપ્યો નથી, જેના કારણે બુધવારે સોસાયટીના 150 ઉપરાંતના લોકો ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે ધસી આવ્યા હતા અને બિલ્ડર ભીખો કોરિયા સહિત તેની પત્ની સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવવા માટે હોબાળો મચાવ્યો હતો. ગોત્રી પોલીસે એક ગ્રાહકની પોલીસ ફરિયાદ નોંધવી પડી, જેમાં ગ્રાહકે બિલ્ડર પાસે કિશન એમ્બ્રોસિયામાં 10 અને 11 નંબરની બે દુકાન ખરીદી હતી. ત્યારે બિલ્ડરે તેમને જણાવ્યું હતું કે 9 નંબરની પણ દુકાન તમારે ખરીદી છે. ત્યારે તેમણે દુકાન ખરીદવા તૈયારી બતાવી, જેથી ગ્રાહકે બિલ્ડરને 7.21 લાખ ચૂકવી દીધા હતા. ત્યારે 2.79 લાખ ચૂકવવાના બાકી હતા, પરંતુ બિલ્ડરે તેમને દસ્તાવેજ કરી આપતો ન હતો. ગ્રાહક તમારી પાસેથી દુકાન લેવી નથી તેમ કહીને મારા રૂપિયા પરત આપી દો તેમ જણાવ્યું હતું, જેથી બિલ્ડરે તેમને ચેક લખી આપ્યા હતા, જે ચેક તેઓએ બેંકમાં જમા કરાવતા ચેક રિટર્ન થયા હતા. ગોત્રી પોલીસે તેમની ફરિયાદના આધારે બિલ્ડર ભીખુ કિશન કોરિયા અને તેમના પત્ની સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 150 માણસોનું ટોળું રજૂઆત કરવા માટે પહોંચી ગયું હતું, જેમાં એક 40 વર્ષીય તબિયત લથડતા બેભાન પણ થઈ ગયા હતા.
ઓશિયા મોલની પાછળ આવેલી એક સાઇટ છે, ત્યાંના બિલ્ડર ભીખાજી કોરિયા કરીને છે, એને એક સ્કીમ ઊભી કરેલી અને આ સ્કીમમાં હાલ કામ અધૂરી છે. કેટલીક દુકાનો કરી, એમાં મારા અસીલની બે દુકાનો હતી અને એમને પૂરું પેમેન્ટ કરી દીધેલું. એ પૂરા પેમેન્ટ કર્યા બાદ દસ્તાવેજ કરવાનો હતો, પણ આ બિલ્ડર દસ્તાવેજ કરવાના દિવસે આવ્યો નહીં અને ક્યાંક ગાયબ થઈ ગયેલા. ત્યારે સ્થાનિક રહીશોએ 9/5/24ના રોજ એક અરજી ગોત્રી પોલીસ સ્ટેશનમાં આપેલી અને પોલીસ કમિશનર સાહેબને આપેલી અને ત્યારબાદ આજે સ્થાનિકોએ આ બિલ્ડરને પકડ્યા અને અત્રે અહીંયા લાવેલા, તો ગોત્રી પોલીસમાં તેમને રજૂ કર્યા અને ગોત્રી પોલીસને અમે આ બાબતે ફરિયાદ દાખલ કરવા માટે રજૂઆત કરી કે સાહેબ, અમારા અસીલ સાથે છેતરપિંડી થઈ છે, વિશ્વાસઘાત થયો છે, એમને રૂપિયા ચૂકવી દીધેલા હોવા છતાં બી દસ્તાવેજ નથી કરી આપેલો, તો આની સામે કાયદેસરની એફઆઈઆર દાખલ થવી જોઈએ.